ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની મફત સુવિધાઓ પર સંસદમાં ચર્ચાની અપીલ કરાઈ. ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે ચૂંટણી દરમિયાન આપવામાં આવતી મફત સુવિધાઓને ચૂંટણી પ્રલોભન ગણાવીને સંસદમાં આ મુદ્દે ગંભીર ચર્ચા કરવાની અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે દેશની પ્રગતિ માટે સરકારના મૂડી ખર્ચનો સંરચિત અને વ્યાપક હિતમાં ઉપયોગ કરવો આવશ્યક છે. ધનખડે જણાવ્યું કે હાલની ચૂંટણી પ્રક્રિયામાં મફત સુવિધાઓ પ્રલોભનનું સ્વરૂપ ધારણ કરી ચૂકી છે, જેના કારણે સત્તામાં આવેલા સરકારોને અસહજ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને તેઓ પોતાની નીતિઓ પર ફરીથી વિચારવા મજબૂર થાય છે. તેમણે સરકારના તમામ રોકાણોને વ્યાપક હિતમાં ઉપયોગમાં લેવા માટે રાષ્ટ્રીય નીતિની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો. ઉપરાષ્ટ્રપતિએ ધારાસભ્યો અને સાંસદોના પગાર, ભથ્થા અને પેન્શનમાં અસમાનતા અંગે પણ ચિંતા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે અનેક રાજ્યોમાં ધારાસભ્યોને સાંસદોની તુલનામાં વધુ ભથ્થા અને પગાર મળે છે અને પૂર્વ ધારાસભ્યોની પેન્શનમાં પણ સ્ટેટસ વચ્ચે વિશાળ તફાવત છે. આ મુદ્દાઓને કાનૂની રીતે ઉકેલવાથી રાજકારણીઓ, સરકાર અને કાર્યપાલિકા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. કૃષિ સબસિડીના સંદર્ભમાં ધનખડે યુનાઇટેડ સ્ટેટ્સનું ઉદાહરણ આપ્યું, જ્યાં ખેડૂતોને સીધી, પારદર્શક અને બિન મધ્યસ્થ સબસિડી આપવામાં આવે છે. તેમણે સૂચવ્યું કે ભારતમાં પણ આવશ્યક ક્ષેત્રોમાં સબસિડીને આ રીતે સીધી રીતે આપવામાં આવવી જોઈએ, જેથી ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે.
On placatory mechanisms, on appeasement, which is often known as freebies, this House needs to deliberate. I will be open to a structured discussion after consulting leader of the House and leader of the opposition, because the country grows only with capex being available. Electoral process is such that these have become electoral allurements, and thereafter the governments that came in saddle found themselves very uncomfortable. So uncomfortable that they wanted to revisit their thoughts. There is urgent need for a national policy so that all investments of the government in any form are used in a structured manner for larger good.